વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના સેવા પખવાડિયા અંતર્ગત શિબિરનું આણંદ સાણંદ આરોગ્ય કેન્દ્ર ખાતે થયું હતું. શિબિરમાં વિવિધ રોગોના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સારવાર અને માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ માતાના પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ માટે સ્ટોલ અને કુટુંબ નિયોજન માટે સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ તારીખ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ સાણંદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાણંદ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબા વાઘેલા તેમજ સાણંદ તાલુકા પંચાયત પ્રમુખ તેમજ તમામ નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ તમામ જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યોશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ સીએચસી ખાતે સ્પેશિયલ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાંથી વિશેષ વિશેષ તજજ્ઞો દ્વારા આજે સારવાર આપવામાં આવશે. અમદાવાદ જિલ્લામાં કુલ 218 જેટલા આપણે આરોગ્ય કેમ્પ કરવા જઈ રહ્યા છીએ આ પખવાડિયા દરમિયાન. એમાં સ્પેશિયલ આરોગ્યની જે સ્પેશિયાલિસ્ટો છે એમના દ્વારા તપાસણી કરવામાં આવશે. તે સિવાય પણ રૂટીન આપણે જે રેગ્યુલર કેમ્પ છે એ પણ લગભગ 3000ની ઉપર કેમ્પ દરેક આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેનું પ્લાનિંગ કરેલું છે. અત્યાર સુધી આપણે જોઈએ તો 2 જ દિવસમાં 65,000થી ઉપર લોકોનું આપણે સ્ક્રીનિંગ અને એમની તપાસ પૂર્ણ કરવામાં આવી છે અને દરેક કેમ્પમાં આપણે 500થી 1000 માણસોનું આપણે સ્ક્રીનિંગ કરીએ છીએ. એમને અલગ અલગ બીમારીઓ કોઈ પણ હોય, ઓર્થોપેડિક હોય કે મહિલાઓની તપાસ છે, મહિલાઓમાં ખાસ કરીને એએનસી તપાસ, જે ગર્ભધારણ કરતી હોય એવી મહિલાઓની આપણે એએનસી તપાસ વિશેષ ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર દ્વારા કરવામાં આવશે. તે ઉપરાંત એમને કોઈ વેરી હાઈ રિસ્ક મધર હોય, અતિ જોખમી માતા, તેમને પણ કોઈ ટર્સરી લેવલની આગળની સારવારની જરૂર હોય તો ત્યાં પણ એમને રિફર કરવામાં આવશે. એ ઉપરાંત જેટલા પણ વેક્સિન રહી ગયેલી હોય એવા બાળકોનું રસીકરણ પણ આ કેમ્પ દરમિયાન કરવામાં આવશે. તે સિવાય કોઈના પીએમજેવાય કાર્ડ બાકી હોય કઢાવવાના, 70 વર્ષ વયના કાર્ડ છે અથવા તો કોઈ પણ વ્યક્તિના જેના કોઈ નામમાં મિસમેચ હોય એવા લોકોનું પણ આપણે આભા કાર્ડ અને પીએમજેવાય કાર્ડ, જેનાથી આપણને 10 લાખ રૂપિયાનો ફાયદો થાય છે, એની સારવાર પણ આપવામાં આવશે. તે ઉપરાંત આપણે સિકલ સેલ એનિમિયા રોગ હોય તો એનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવશે. નિક્ષય મિત્ર બનાવવા માટેની પણ કામગીરી આ કેમ્પ દરમિયાન નોંધણી કરવામાં આવશે, નિક્ષય મિત્ર બનાવવા માટે. એ ઉપરાંત નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, એ પ્રકારના કોઈને તકલીફ હોય, પછી મહિલાઓમાં કેન્સરનું કોઈ હોય, ઓરલ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, એના વિશેષ તજજ્ઞો દ્વારા સ્ક્રીનિંગ કરી અને પ્રાઇમરી સ્ક્રીનિંગ કરીને એમને જરૂરિયાત પડે તો એમને મોટી આઈકેડીઆરસી છે કે ત્યાં કેન્સર હોસ્પિટલમાં રિફર કરવાનું પણ આયોજન કરવામાં આવે છે.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.